તો ગાઈસ, જય દ્વારકાધીશ બધાને, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ ને જય ગણપતિ દાદા. તો આજ છે ગણપતિ વિસર્જન, તો અમે લોકો રેડી તો થઈ ગયા નથી, હજી રેડી થવાનું છે અને મારે જવાનું છે અમારા ગામની ગામે. પછી એક ડેમ છે, ના જવાનું છે. તો બધા ધીરે ધીરે ભેગા થઈને જઈ. અમે ચાર જણી છીએ, હું બધાથી મોટી છું, મતલબ તમે સમજી શકો, બધા જ મારથી નાનું નાનું. તો ઓકે, બધાને લઈ જાઉં અમારા ગણપતિ દાદાને, શું કહેવાય, વિસર્જન કરવા. ઓકે, તો હવે તો મેં ટી શર્ટમાં છું તારે, પછી હવે રેડી થઈને આપણે જવાનું છે ત્યાં. તો ચાલો. ઓકે ગાઈસ, જો અત્યારે હું બાજરો નાખવા મોલ્લાને, મોલ્લો ધીરે ધીરે પાસે આવે છે. હાજરો હવે જોઈ આગળ આવે તો આ મોલ્લો બીજો છે, બીજો એક છે ને, એ હાવ પાસે આવી જાય. મારે ખબર પડી કે મેં રોટલો નાખી. આ ડોક છે ને થોડીક જાડી છે. જો પાસે આવે છે, જો હું જરાક આગળ લઈ આવી. જો એને ખબર પડી ગઈ કે ના બાજરો આવી ગયો છે, એટલે એ ના પોગી ગયો. એટલે કાયમ આવે ગાઈસ, બે ત્રણ મોલ્લા છે જે કાયમ આવે, તો ના એ જગ્યાએ નાખી દઈ. થોડું ઘરથી આગળ આગું નાખી તો કૂતરાને મીંદડા કંઈ ખવડાવે નહીં. હા, પાસે જાઓ. આ બીવે છે એ મોલ્લો છે, ઓલો નથી. ગાઈસ, અત્યારે જો જાનીએ હું હાથમાં કર્યું, સ્ટ્રેટનર અડાડી દીધું. હું વાળ સ્ટ્રેટ કરતી હતી તો એની માથે એ કોઈ નામ ટેકો જ મૂકી દીધો. સોરી, આ જો અહીંયા લાલ લાલ થઈ ગયું. હા.
આ કલર છે.
હા, આ કલર છે પાછું બધું. આમાં આ બધું આ લાલ લાલ છે એ લાગી ગયું. સ્ટ્રેટનર બહુ ગરમ હોય, એમાં શરૂ હતું પાછું. પહેલાં તો શોખ જેવું લાગતું છે ને પછી. તો ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું ને મારું લુક આજનું કંઈક આવું છે. બસ ઘર સુધી અત્યારે એમ છે ને, ગણપતિ દાદા ફોટા પાડતા હતા બધાય, એટલે હાલ અહીંયા હાલ. હા, ને જાની રેડી થઈ ગઈ છે, દયા થઈ ગઈ. હા, ને દયા રેડી થઈ ગઈ છે. તો આમ બધા છે ને અત્યારે તૈયાર થઈને ફોટા પાડીએ છીએ અમારા અને ગણપતિ દાદાના બધાના. પહેલાં તો અમે તમને ગણપતિ દાદા બતાવી દઈએ. તો જો ગાઈસ, ગણપતિ દાદા એકદમ રેડી થઈને બેઠા છે. હવે ફોટોશૂટ ચાલે છે ગણપતિ દાદાનું, તો એને ગણપતિ દાદાનું. ચાલો એ કરી નાખીએ. ઓકે, અમે એકદમ વેલાવાળા જંગલમાં બેઠા છે ગણપતિ દાદાને.
તો ગાઈઝ, આ ગણપતિ દાદાનો કાન છે ને એક પડી ગયો, કેમ કે આ કાન છે ને જયવર્ધને કાન ને મુંગટ બે તોડી નાખ્યું હતું. અને કોઈ એવો છે તે છે ને, અને કાલે મેં ચીપકાવ્યું હતું ને કલર એ કર્યો હતો આમાં, પણ કાંઈ ફેર ન પડ્યો હતો ને આસપાસ તૂટી ગયો.
મારે તો
મુંગોઠ પણ તૂટે એવું લાગે છે.
પણ લાગતું નથી તૂટી જશે.
આ મેં બનાવ્યા હતા ગાઈસ અને કઈ.
ત્યારે મેં પૂરો તો આ અને એ બધું મેં પૂરો તો, મતલબ કે.
વાહ, મારા કેવા બેઠા હતા.
તમારા ગણપતિ.
આરામથી.
ગાઈઝ, આજ કેટલા દિવસ પછી રીતિકા છે ને અમારી વાડી આવી છે. આમ બરાબર એમ છે ને ફોટા પાડી છે, તમને ખબર જ છે કા રીતિકા, કેવું લાગે છે?
મસ્ત.
કા આપણે આજ આવશે ને ડેમે? થોડી ધરવાઈ ગઈ છે, હજી શરૂ થયું છે ને.
એમ ન હોય, એમ ન.
હજી શરૂઆત છે એમ એટલે ઘડીક તો ધરબા, પછી વિડીયોની આદત પડી જાય, સમજણ. ગણપતિ દાદા કેવા લાગે છે એ પેલા કયો.
અરે, આ ગણપતિની શું વાત કરું હે બેન?
હા.
ભાઈ, આ તે બનાવે એ છે ને?
હા, આપણે કલર નતા પૂરતા.
હા હો બેન.
કેવા છે?
ગારાના બનાવ્યા બેન કે?
હા, ગારાના.
ના, એ પછી આ પાછું પાછળ અમે ઓલું છોટાડેલું છે કા?
હા.
હું તો
બહુ સરસ ગણપતિ દાદા બનાવ્યા હો તમે તો. જય ગણપતિ બાપા મોળિયા ને ઘીમાં લાડુ સોળિયા.
આને છે ને આને આમ આ એના
હાથ પાછો કેવો અહીંયા રાખ્યો. આ બનાવવાની ખૂબી હોવી જોવે.
ઈ ખૂબી છે ને.
તો કેવો સરસ મજાનો આ દુપટ્ટો બનાવ્યો છે. આ દુપટ્ટો કેવી રીતે ભગવાન આશીર્વાદ આપે છે. વાહ, છોકરીઓ અત્યારે પહેલાના કરતા અત્યારના જમાનામાં છોકરીઓ ઘણી જાગૃત થઈ ગઈ છે.
આને જરાક અહીંયા જરાક બેન જો નજર કરો બેન, હજુ બેન, હજુ બેન,
ભગવાનને બધા યાદ કરે છે.
આમ બધા જોયા.
અરે તો કળયુગ છે તોય તે.
આ તમે જુઓ, આમ તે
ઈ જયવર્ધને કાન કાપી નાખ્યો.
કેમ કરો ને?
આ જાની ના
હા, ગણપતિ દાદાને કાને પકડ્યા છે છોકરા.
કાન પકડીને કઈ મારે આટલું લાડવા કેમ ન રાખ્યા, મીંદડા ખાઈ ગયા તા.
અને આ છે અમારે બેનના જાનુબેનના.
જાની બેન ના. કા
ફૂલડા ચડાવવાનું છે. જાનકી નહીં હારા છે. ના ના, અમે બે કર્યા હતા, એક રીતે કઈ એટલે એવા કર્યા હતા.
ઓડા.
જો જે વીરુભાઈ મળી ગયા છે.
ખબર આપણે પાછળમાં દેખો પેલો કૂતરો કેમ કરતો એટલે આપ ધ્યાન રાખો હો.
હા, જો તારે જઈએ છે. ઓકે,
આમ હલે આ.
તો ગાઈસ, અત્યારે આના નખરા આવી રહ્યા છે.
હવે કૂતરાને વળી ગયું. બી ગયું, બી ગયું, બી ગયું.
બે કૂતરા આવ્યા.
ભવ્ય કૂતરો આવ્યો હવે.
ઓ માં, ઓ my God.
એ જાની જાની જાની, તું આગળ જાય તો ગોલ્યો આગળ જાય અહીંયા ને. તો ગાય, તમે ગણપતિ દાદા લઈને જ્યાં પધરાવાના છો ને ના પહોંચી ગયા છીએ. તમને બતાવી આગળનું વ્યૂ. ઓકે, કાં રીતિકા અમારે હારે આવી છે.
બહુ મજા આવી છે.
રીતિકા છે ને બરોબર વાડી આવીને તો અમે પધરાવા આવતા કા મજા આવી ગઈ.
હું સારા ટાઈમે એવી આવી, નકર હું મિસ કરી નાખે.
હા, હવે અમે ધીરે ધીરે જઈએ છીએ. ડેમે પોગી ગયા છીએ. કાસકોલે અહીંયા ઊંધી પાણી પોગી ગયું છે, નકર તો બહુ વધારે આઘું હોય. તમને બતાવી. ઓકે, જો ગાઈસ, અત્યારે અહીંયા સુધી પાણી આવી ગયું છે ને બે તો આગળ છે ને ત્રણ અમે પાછળ છીએ.
તો મને આમ જો એવું લાગે છે કે હું અહીંથી ધક્કો મારી જાઉં, પણ
બધા ખાડા ખાડા કેમ થાય તને? આય એ બાજુ નહીં, આમ જવાનું છે. ઓલી બાજુ ખેતર છે ને એમાં પધરાવાનું હોય, આમાં ખાડા હોય એમાં ગરી જાવ તમે. જાની બેન સીધા જો એમ પા.
અને પણ તે દીને શોખ પીડ્યો.
હવે આને સંભાળવું ને એ મુશ્કેલ પડી જાય ગાઈસ.
તો ગાઈસ, આમ જો આ પાણી છે, ડોળું કેટલું લાગે.
એ ધીરે ધીરે જાય છે. ઓલી પા કેટલા બધા કૂતરા બેઠા બાપા. ઓ my God.
એ બાબા,
એ આમ હાસુ નામ જાનીશ છે તારું, જાનવી, સોરી જાનવી બેન. આમ ઓલા ગણપતિ દાદા સીધા રાખ.
ગણપત બાપાને તો
હા, એમ ઊંધા માથે કરે છે ગણપતિ દાદાનું.
इसका काम ही है ટોકના.
એમ નહીં, ગણપતિ દાદાનું ઊંધા માથે કર્યા.
દીદી, ભગવાનને તો ચાર હાથ ન હોય.
હા, પણ અમારે ગણપતિ દાદાને બેસશે કેમ કે ચાર હાથ રે નહીં આપણે.
મેં ચાર કર્યા હતા તો લડખાડીને પડી ગયા.
હા, એટલે જ કહું,
એક પડી ગયો તો મેં બીજો છે કરી
મેં પોર બે ચાર હાથ કર્યા હતા પણ એક હાથ તૂટી ગયો હતો, એટલે પછી મેં ડિસાઈડ કર્યું કે હું એક જ બે જ રાખી.
બે થાત એક
હા, એક.
આવતા વર્ષે કદાચ કરશું પાછું.
હોય,
હા, આવતા વર્ષે કદાચ કરશું. નહીં પણ એ તૂટી જ જાય એટલે.
નકર લાડવો ન હોય હાથમાં.
હા, પણ મેં લાડવો નથી કર્યો.
મારે છે હો, મારે નથી નથી અમે કરો ન કર્યો તો
હા, આની છે, જાની નહીં છે નથી. લો, લાડવો ખાઈ ગઈ.
મારે લાડવો હોય એટલે બીજાને હોય.
એટલે ખાવાનું હાથો ખાવાનો કે હાથો ખાવાનો કે તો આ તો અમે નહોતો કર્યો.
ન હોય. હે, હાસો ખાવાનો ન હોય. નહોતો કર્યો,
મેં તો કરીને હાથ આમ જાવ પછી મારા ગણપત દાદા.
મેં જ બનાવી દીધા હતા જાની, મેં કર્યો હતો તે જ રાખ્યા નહીં.
ઈ છે ને પડી ગયા હોય.
હા,
1 2 3 4
ગણપતિ કા જય જયકાર.
હાલ તારા ખાઈના હો કા કોરિયા.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, ચાઇના હોય યા કોરિયા,
ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા,
બધા બોલજો.
ઓકે,
પછી આ જાની મોરિયા મોરિયા સોળિયા, ગણપતિ બાપા મોરિયા,
બાપા મંગલ મૂર્તિ હીનુ લાડુ
જલેબી ને ફાફડા
ગણપતિ બાપા આપણા.
જો મારો પગ
એ
પાછો લાગ. તો ગાઈસ,
રીતિકા આમ પવી, આમ પા હું હાલ ના.
દીદી, મને ખબર પડી ગયા.
આ પણ છે ને ગાઈસ, બહુ ખૂતકનો રસ્તો છે અત્યારે. આ અહીંયા જવું સેફ છે?
હાય ગાઈસ, તો મારા પગ બગડી ગયા.
લાગતું ન મને અડું ન લાગતું ના, મીઠું ખડ જ છે.
આઈ નો નો નો.
ના જવું
કઈ સાઈડ જવું નકર?
કે ઓલા પણ?
ઓલા પણ બહુ આઘું પડી જાય, અહીંયા જરાક તો પાસે ગોઠે ગમે હોય તો
આ પાસે હું જોઈ
હે,
મારા તો પગ
નકર એ કાંઈ ડૂબી જઈશું ને તો ઘેરે કરવાની દે બીજાને.
રોડ પર ક્યાં
એ સાઈડ ન જવાય બેન.
મારા સપના છે પાછો.
ખડ તો હોયા કરે જાની બેન.
ધીરે ધીરે.
ઓકે ટીતી ગાળું બસ. આઈ કોઈ અંદર પગ ન મૂકજો.
અહીંયા તો આપણે નિરાંતે ન ઉભા રહીએ.
હા નહીં, અમે ઓલી વખતે આવ્યા ને ત્યારે સારું હતું અહીંયા.
મોરિયા.
ના હારું હતું, ના કાંઈક તો હતું.
સાઈના ઓ સાઈના ઓ કા કોરિયા.
ગણપતિ બાપા મોર્યા.
જાવું ઓલી સાહેબ.
ઓલી સાઈડ કેમ રહેશું?
તો ગાઈસ, તો અમે અહીં જગ્યાનો ગોઠવી બોલી.
એમ નહીં.
હે ગાય, તમને અહીં જગ્યા નથી ગોઠતી આ, પણ આમ કેવું મસ્ત છે.
અરે ગાનો. આમ મસ્ત છે, આમ ખડ છે.
પણ આમ ઝૂમ કરીને બતાવે તો ગાઈસ નહીં તે એને
ગાયને ખબર પડે.
કાંઈ નહીં, પાણી તો સાફ જ છે તમ તારે, એવું કંઈ ન હોય. તો ગાઈસ છે ને અમને એક ઓલા ભાઈએ કીધું કે આ અહીંયાનો તમે કરતા ખૂતી જાઓ, એને કરતા ઓલી બાજુ વૈયા જાઓ. તો જ્યાં અમે આવ્યા હતા ના જઈશી. ગાઈસ મારા પગ આમ તો જો
અહીંયા.
પાછળથી મને ટોક્યા ટોક કરે છે. તમે બીજે ના હાલી શકજો.
ના ના, બધે ગાળો.
ગાઈસ હવે એમ છે ને આ જગ્યાએ આવી ગયા છીએ. ઓલી બાજુ બહુ નહોતું ખાસ સમજાણ ના, આમ ખૂતી જા તમે જ તે, એટલે પણ અહીંયા એવું જ લાગે છે ખૂતી જાવ. પગ જો મારા ગાઈસ, ગારામાં એવી ફસાઈ ગઈ હતી ને આગળ ગારામાં ગઈ હતી.
પણ અહીં વધારે બીક લાગે છે ગાઈસ મને. ગાઈસ, તો પછી મેં આના કઈ દાંત કાઢ્યા છે મને હોય ગાઈસ.
પાછળથી બીજા
પાછળથી તો બીજા ગણપતિ દાદા પધરાવા આવે છે. કાકડે બતાવી તમને કાં જાની. તો જો ગાઈસ આ બધા પણ આવી ગયા ગણપતિ દાદા પધરાવવા. હવે જોઈએ આપણે આગળ ક્યાં એ પધરાવે છે, તો આપણે એની વાત જોઈએ થોડીક.
જાની તારે બોલે જો ઉગમના રાખવાના હોય ને જોઈએ હો.
ગાઈસ શ્રીફળ તો વહી ગયું. આઈ
છોકરા ન ખવડાવવાનું.
આ છોકરા ન ખવડાવવાનું હોય. મોરિયા.
ઘરે કેમ ગણપત દાદા?
ગણપતિ દાદા કે મને તો
જાઓ બાપા હાય. લોખંડના ગણપતિ દાદા છે.
ખોટું ખોટું કે
આ તો હાથ પડી જાય.
એવા લાગે લોખંડ. તો ગાઈસ ગણપતિ દાદાનું વિસર્જન ફાઇનલી આપણે કરીએ છીએ. હા, હવે મૂકી દઈએ આપણે ખારું ખારું ઓલું ગોત.
જય ગણપતિ બાપા.
ગણપતિ બાપા મોર્યા.
મોર્યા સોર્યા.
સોર્યા. આ છે જાનીબેનના ગણપતિ દાદા
અમારા ન દેખાડતી.
દયા કરે છે અત્યારે.
લઈ લ્યો ને, ન લેવા.
હેઠી પડી નહીં.
ભૂલી ગયો, ન લેવા. લે અંદર જે બધું છે.
તો ગાઈઝ, અમારા ગણપતિ દાદા જો બતાય તમને એટલે પોગી ગયા છે. કેવા મસ્તી લાગે છે થોડા થોડા. અહીંયા થોડું હોય ગાઈઝ, અમે ઓલ્યુને ક્યાં મૂકી આમ જો, કેમ કે ગાઈઝ આ વિડીયો પાછા ઘેરે જોઈશે એટલે પાછા કહે તમે ત્યાં મારી છોડીને ઠેઠ પોગાડ્યું, એટલે એને છે ને સાઈડમાં જ મૂકીને વહી આવી. હા, હવે આ ઘઉં ને એવું બધું છે. તો ગાઈઝ, આજ ગણપતિ દાદાના લાડવા તે અમે નાના નાના કરીને આવ્યા છીએ. એ ત્યાં ગણપતિ દાદાને ભાતું પીવું પડે, ભાત ટિફિન ત્યાં માસી ખાઈ જશે. ને આ કાયમ છે ને બધું છે
અલગ અલગ ઠેકાણે નાખે ને.
આવું આ છે ને કાયમ જે બીલીપત્ર અને ફૂલડાની બધું સડતું ને એ એમ ગણપતિ દાદાનું બધું હાસવીને પાછું એક થાળીમાં ભેગું કરતા કે ડેમે જઈશું ને ત્યારે પધરાવતા આવશું, એટલે માટે આ બધું મહાદેવની સમસ્યા આંબાના પાંદડા અને બધું. આ જાની બેન એના ગણપતિ દાદાને લાડવાની ઉલાવેલી છે. હા, બે હાય.
પોલીસ સાઈડ તો કેટલું પાણી છે.
નાનો જઈએ. ચોખાની સાબત નાખી તો મસ્ત દેખાય છે.
આજુ નાખાય થોડુંક. આ બાજુ કોઈને નાખવા દઉં, હું નાખી દઉં.
કચરો ન નાખતો ડેમમાં.
ડેમમાં કચરો ન હોય.
યા, પાણીમાં કચરો નહીં નાખવાનો હોય. આ બધું આપણે ઘરે લેતો જઈશું. નાખી દે.
ગણપતિ દાદા આવે, આવજો.
ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા.
હે ગણપતિ દાદા,
પોર પાછા વેલહેર આવજો.
પોર પાછા વેલા હાર આવજો. મજા આવી છે. તો ચાલો ગાઈસ, બાપા.
હું ઓલું બી બી ગયું.
એ બે જો વાટે બેઠી.
તમે કેમ ન આવ્યો અહીંયા?
એ એ એ નાની રે બેન, તો ડાયરેક્ટ તમને બતાવી છે ને, આ બધું વટીને મહાદેવનું મંદિર છે. એ તો કેટલું ડૂબી ગયું છે, તમે વિચારી શકો છો. આમ જો આ આટલું પાણી છે તો એ મંદિર તો આમ તો અડધું પોણું અડધું ડૂબી ગયું હોય, ખાલી અડધું બાકી હોય. ના પૂજા પૂજા કરવા હાટું જે પંડિત જે તરી શકતા હોય ગોર દાદા એ જઈએ કે બીજા કોઈ ના જઈએ કે. હા, જાનીને ઉતાવળ થઈ ગઈ છે. તો જો ગઈ જતા છે ને ખાલી એટલે એટલું પાણી છે ને એટલામાં અમે આવ્યા. એટલે સુધી મતલબ સમજી લો ને, એટલે સુધી, એટલે સુધી આ રસ્તો છે એમ બેસિકલી મંદિરે જવાનો.